નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ, પાંચમો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો આજે 25 પાલ જોવા મળી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે 25 પાલ આવેલા છે. અને ભારીમાં વાત કરું તો આજે પિલો નંબર 1થી લઈને મિત્રો 6 સુધી ભારી છે અને આજે ભારીમાં આવક સારી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ, આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. 1476 સુપર એ ગ્રેડ કપાસ જોઈ શકો છો. 1476 આ વકલ 1476.
એક ભાવ સાગર.
બધું એક મના.
31, 32, 41, 43, 51, 56, 61, 60, 71, આ 1476 માં લઈ ગયો.
1476 સુપર એ ગ્રેડ કપાસ. હવે મિત્રો 16 ભારીનો વકલ આવ્યો છે, જોઈ શકો છો.
91, 14 ને 1 96, 15 1, 15.
ને એક 1501 ભાવ થયો છે. Super number 1 quality, super ઉતારા સાથે 1501 ભાવ થયો છે મિત્રો. ઊંચો ઊંચો ભાવ 1501.
51, 56, 61, 60, 71, 76, 81, 72, 14.
મનિયા કોની નોટ લઈ ચાર ભરી ગઈ.
સારું સાહેબ.
14 ને 76 માં લઈ ગયો.
1476, 1476 ભાવ થયો છે. જૂનો કપાસ છે 1476. મિત્રો, ઉતારાવાળો કપાસ છે પણ જૂનો કપાસ છે 1476.
મેલડીમાન મંદિર પર.
41, 42,
આ કેટલી
11 11 રાજપરા.
13 ને 56 મળી ગયા આગલા.
1356 બી ગ્રેડ કપાસ, મીડિયમ સુપર જોઈ શકો છો.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 13 21 મળી ગયા આમાં.
મનિયા હોની.
1361 બી ગ્રેડ કપાસ, મીડિયમ સુપર.
લઈ ગયા એમ કે આમાં.
1401 બી ગ્રેડ કપાસ.
તો કાઢો ને આપણે રોજના 200 રૂપિયા બે.
36, 41, 46, 51, 56, 61, 60, 14 જાય, 71, 76, 1476 માં લઈ.
ખર્ચા તો કાઢો ને નીતિ આપણે 3 વર્ષ 200 રૂપિયા વાપરી નાખ્યો.
1476 સુપર એ ગ્રેડ કપાસ.
82, 91, 1391, 1391.
1391, 1391 ભાવ છે બી ગ્રેડ કપાસ.
હે, હા, તું આ પડતો તો.
મેં કીધું અમિતે આ પડી એવું.
1251.
તેર કહેતો હતો.
એ તો હલવે હલવે હતું.
એને કે પાકા દી ગયા બાળમાં હતો ગાડી.
60, 71, 72, 81, 82, 91, 96, 13 1, 13 1 માં લઈ એમ દે.
એટલે આપણે ત્રણ બારી લઈ લેજે.
1301 બી ગ્રેડ કપાસ. તમે જે આગળ કપાસના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો ફ્રી મિત્રો, આજે 10 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે. હાઈસ્ટ ક્વોલિટીમાં 1501 રૂપિયા સુધીના ભાવ ખુલી રહ્યા છે.